નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે પાણી બચાવો અભિયાનનું કામ કરે છે તેનું સૂત્ર છે કે પાણીનું એક એક ટીપું કિંમતી છે, કારણ કે તે દરેક ટીપામાં એક જિંદગી છે. આવું અમૂલ્ય પાણી બચાવવાનું છે જ્યારે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ કામ કરી રહી છે અને અત્યાર લગીમાં સૌરાષ્ટ્રમાં ઘણા બધા ચેકડેમો બનાવ્યા, પરંતુ એને અગિયાર હજાર એકસો ને અગિયાર ચેકડેમ બનાવવાનો સંકલ્પ લીધો છે કે જે વરસાદરૂપી અમૃતનું પાણી પડી રહ્યું છે, આ પાણી દરિયામાં ન જાય અને એને રોકવા માટે જે પણ જગ્યાએ જે ચેકડેમો છે એવા ચેકડેમોને ક્યાંય રિપેરિંગ કરવા, કોઈ ચેકડેમની ઊંડાઈ વધારવી, જરૂર મુજબ કોઈ ચેકડેમની ઊંચાઈ વધારવી અને જ્યાં પણ જરૂર હોય ત્યાં નવા ચેકડેમ બનાવવાનું કાર્ય ચાલી રહ્યું છે. આ કાર્યમાં ચાલો આપને પણ કેમ સહભાગી થઈ શકીએ કે પાણીનું મહત્વ તમારા મગજ પ્રમાણે, તમારા વિચાર પ્રમાણે લોકો લગી પહોંચે અને લોકો પણ આ કાર્યમાં જોડાય કે પાણી કેટલું કિંમતી છે. એક કિલો ઘઉં પકાવવામાં પણ પચાસ લીટર પાણી જોઈશે. સવારના ઉઠી અને સાંજ લગી આપણે પાણીનો આટલો મોટો ઉપયોગ કરીએ છીએ. આ પાણી એક દિવસે દસ પંદર ફૂટે હતા, હાલ એ હજાર, બે હજાર, ત્રણ હજાર ફૂટે ઊંડા વહી ગયા છે. આ પાણી બચાવવું ખૂબ જરૂરી છે અને રિચાર્જ કરવું પણ ખૂબ જરૂરી છે. આપની જીવસૃષ્ટિ, પ્રકૃતિ અને માનવ જીવન માટે જો અગત્યનો કોઈ મુદ્દો હોય તો હવા પછી પાણી છે. આટલું કિંમતી પાણી બચાવવામાં આપણે પણ ચાલો સહભાગી થઈએ. એના માટે અમારી એક ટીમ તમને કોલ કરી અને અમારી ઓફિસે બોલાવશે કે જ્યાં તમારા મતે પાણીનું મહત્વ તમારે સમજાવવાનું છે, આ પાણી કેટલું ઉપયોગી છે એ સમજાવવાનું છે અને આ પાણી બચાવવા માટે તમારા વિચારો સમાજ લગી પહોંચે એના માટે એક નાનો એવો ડિબેટ માટે દસ પંદર મિનિટનો સમય કાઢી અને તમે અમારા સ્ટાફ સાથે વાતચીત કરી અને અવશ્ય તમારો કિંમતી સમય આપો એવી હું તમને લોકોને દિલથી વિનંતી કરું છું કે જો તમારા વિચાર અને તમારા આઈડિયાથી તમારા સગાવાલા મિત્રોમાં ક્યાંક ને ક્યાંક જો પાણી બચાવવાની જાગૃતિ થાય અને આ કાર્યને વેગ મળે તો આપને પ્રકૃતિના ક્યાંક ને ક્યાંક સહભાગી થાય છે. આવા ધાર્મિક કાર્યની અંદર તમે જોડાવ એવી વિનંતી સાથે હું મારી વાત પૂરી કરું છું.